કેમ છો મારા વાલા દર્શક મિત્રો, Anil U k vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે હું આવી ગયો છું નાની કોરવળ ગામે. નાની કોરવળ ગામમાં આવતાની સાથે જ મને મસ્ત મજાના ઝરણા જોવા મળ્યા છે. તો ચાલો હું સૌથી પહેલાં તમને ઝરણાનું દર્શન કરાવું. તો મિત્રો તમે જોઈ શકો છો, આ છે મસ્ત મજાના ઝરણા. આ જો કેટલા મસ્ત મજાના છે. આ જો મિત્રો, તો મિત્રો ખેતરોની વચ્ચેથી ઝરણા વહી રહ્યા છે. ખૂબ જ સરસ મજાના ખેતરો પણ છે. ને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ખેતરમાં મસ્ત મજાની ઝૂંપડી બનાવેલી છે. જ્યારે પણ ખેતીનું કામ કરીને થાકી જવાય ત્યારે આમાં આરામ કરવા માટે બનાવેલી છે. અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા નાગલીની રોપણી કરેલી છે. આ જો બધી નાગલીની ખેતી છે. મસ્ત ઝૂંપડું. આ જો હું તમને ઝૂમ કરીને બતાવું મિત્રો, મસ્ત મજાનું આમાં થોડું આરામ કરવાનું પણ બનાવેલું છે, સૂઈ શકાય તેવું ખાટલા ટાઈપનું. આ છે બધી નાગલી. ખૂબ જ સરસ વ્યૂ. તો ફાઇનલી મિત્રો હું પહોંચી ગયો છું નાની કોરવળ ગામમાં અને તમે અહીંનું દ્રશ્ય જોઈ શકો છો. ખૂબ જ સરસ મજાનું, ચારે બાજુ હરિયાળી હરિયાળી છે અને મસ્ત મજાના ઘરો પણ છે. આ જો ખૂબ જ સરસ રસ્તો પણ છે અહીંયા અને મસ્ત મસ્ત મજાના ઘરો, ખૂબ જ જોઈન્ટ સંખ્યામાં ઘરો આવેલા છે. આ તમે જોઈ શકો છો. આવું ગામ તમે ક્યાંય પણ ન જોયું, આજે પહેલી વાર જોઉં છું. ને અહીંના ખેતરો તો મસ્ત આપણું મન મોહી લે તેવા છે.
આ જો કેટલો મસ્ત હવામાં લહેરાઈ રહ્યા છે ખેતરો. અહીંના ખેતરો તમને જોરદાર મસ્ત લાગશે. આ છે મિત્રો નાની કોરવળ ગામની સુંદરતા. થોડી આગળ હું આવ્યો એટલે દરેક ગામની જેમ અહીંયા પણ બધા મિત્રો ભેગા મળીને ઝૂંપડી બનાવતા નજરે જોવા મળે છે. આ તમે જોઈ શકો છો, આ ઝૂંપડીમાં આ બધા ટાઈમ પાસ કરશે. આ તમે જોઈ શકો છો મસ્ત મજાની ઝૂંપડી.